ક્રિષ્ના વાસ્તુ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બેલ આઇકન પણ દબાવી દો, જેથી નવા વિડિયોની સૂચનાઓ તમને મળતી રહે. જય સંતોષીમાં. મિત્રો, ક્રિષ્ના વાસ્તુમાં આપનું સ્વાગત છે. ચાલો જાણીએ આજે તમારી રાશિઓ શું કહે છે અને તમારો દિવસ કેવો રહેશે. શરૂઆત કરીએ આજના સુવિચારથી. સુંદરતા તેમાં નથી કે આપણે કેવી રીતે દેખાઈએ છીએ, પરંતુ સુંદરતા તેમાં છે કે આપણો વ્યવહાર કેવો છે. કાલની ચિંતા ન કરો. જેમણે આજ સુધી સંભાળી રાખ્યા છે, ઈશ્વર કાલ પણ સંભાળી લેશે. દર સવાર એક વચન આપો કે તમારો દિવસ હસતા હસતા પસાર કરશો. મનને એટલું મજબૂત બનાવો કે કોઈના પણ વર્તનથી મનની શાંતિ ભંગ ન થાય. આજનું પંચાંગ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, દિવસ મંગળવાર. પોષ માસના શુક્લ પક્ષની દ્વિતીય તિથિ સવારે દસ વાગીને બાવન મિનિટ સુધી રહેશે, ત્યારબાદ તૃતીય તિથિ શરૂ થશે. ઉત્તરાષાઢા નક્ષત્ર સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. આજનું રાહુકાળ એટલે દિવસનો સૌથી અશુભ સમય સવારે આઠ વાગીને સત્યાવીસ મિનિટથી નવ વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે. આજનું અભિજિત મુહૂર્ત એટલે દિવસનો સૌથી શુભ સમય બપોરે બાર વાગીને ચાર મિનિટથી બાર વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે. આજનું બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટથી છ વાગીને વીસ મિનિટ સુધી રહેશે. આજે ચંદ્રમા સવારે દસ વાગીને છ મિનિટ સુધી ધનુ રાશિમાં રહેશે અને ત્યારબાદ મકર રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય આજે ધનુ રાશિમાં રહેશે. સિંહ રાશિ માટે આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં જૂના સંબંધો અને સંપર્કો મહત્વની ભૂમિકા ભજવી શકે છે. દરેક જગ્યાએ સારું કામ કરવાની તમારા પર ઘણો દબાણ રહેશે, પરંતુ સમજવાની જરૂર છે કે આ દબાણ તમારા પોતે નક્કી કરેલા ઊંચા ધોરણોને કારણે છે. ઈમાનદારી અને એકાગ્રતા તમને આગળ લઈ જશે, પરંતુ તમારા આદર્શો અને વિશ્વાસ પર અડગ રહો. ઘર અથવા કામની મરામત અંગે વિચારો મનમાં આવી શકે છે. માતાપિતા અથવા માતા સમાન કોઈ સ્ત્રીની તબિયત પર ધ્યાન આપવાની જરૂર છે. પરિવાર સાથે સમય વિતાવી કામોને વ્યવસ્થિત કરો. ઘરેલું બાબતો ખુશી અને આત્મવિશ્વાસ વધારશે. નવા મિત્રો બનાવો, પરંતુ જૂના મિત્રો સાથે સંપર્ક તોડશો નહીં. આજે કોઈ સમૂહ સાથે સમય વીતશે. બીજાની જરૂરિયાતોને પોતાની જરૂરિયાતોથી આગળ રાખશો તો કામ બનશે. હિંમત મહેનતને ઉડાન આપે છે, તેથી હિંમત ન તૂટવા દો. આજે કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાનો અવસર મળશે. અધિકારો અને સંપત્તિમાં વધારો થઈ શકે છે.
વિદ્યાર્થીઓએ અભ્યાસ પ્રત્યે સતર્ક રહેવું પડશે અને શિક્ષણ માટે ખર્ચ પણ થઈ શકે છે. જીવનસાથી સાથે થોડું મનમોટાવ થઈ શકે છે, પરંતુ મનાવવાનો પ્રયત્ન કરો. રોજગાર માટે પ્રયાસ કરનારાને સફળતા મળશે અને મિત્રોનો સહયોગ પણ મળશે. દિવસ મિશ્ર ફળદાયી રહેશે. દિવસની શરૂઆત થોડી નબળી હોઈ શકે છે, તેથી પરિવારના મુદ્દાઓ ચર્ચા કરીને ઉકેલો. કોઈ વાત બોલતા પહેલા ખૂબ વિચારીને બોલશો. ઘરમાં મહેમાનના આગમનથી માહોલ આનંદમય રહેશે. પૂજાપાઠમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. જીવનસાથીને ફરવા લઈ જઈ શકો છો. સમય માનસન્માન વધારનાર છે. સકારાત્મક લોકો સાથે વાતચીત કરીને મન હળવું લાગશે. દૈનિક કાર્યો ઉપરાંત અન્ય કાર્યો પણ સાવધાનીપૂર્વક પૂર્ણ કરી શકશો. દિવસ દૂરદર્શિતા અને નવી દિશાઓ તરફ ઇશારો કરે છે. પરિવાર સાથે ભવિષ્યની યોજનાઓ પર સકારાત્મક ઊર્જા રહેશે. વડીલોની પ્રેરણાથી કોઈ મોટા નિર્ણયની પાયારચના થઈ શકે છે. બાળકો અભ્યાસ અથવા સ્પર્ધામાં આગળ વધવાની ઉત્સુકતા બતાવશે. ઘરમાં નવા ફેરફાર અથવા સજાવટની યોજના બની શકે છે. આર્થિક રીતે લાંબા ગાળાના રોકાણ અથવા વિસ્તરણની શક્યતાઓ ઊભી થશે. વ્યવસાયમાં ભાગીદારો સાથે નવી યોજનાઓ પર વિચાર થશે. કોઈ સગો મુસાફરી પર જઈ શકે છે, જેથી માહોલમાં ચહલપહલ વધશે. સમગ્ર દિવસ આશા, તૈયારી અને નવી ઉર્જાથી ભરેલો રહેશે. સાવચેતીઓ, ક્રોધ અને ઉતાવળ મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી સંયમ રાખો અને ઘરનું વાતાવરણ બગડવા ન દો. બાળકો સાથે સમય વિતાવવાથી તેમનો આત્મવિશ્વાસ વધશે. પ્રેમ જીવનમાં પતિ પત્ની વચ્ચે મધુરતા રહેશે અને પ્રેમી સાથે મુલાકાતનો મોકો મળશે. પ્રેમ જીવન ઉત્સાહ, ખુલ્લાપણું અને નવી અનુભૂતિઓથી ભરપૂર રહેશે. ઘરેલું બાબતો જેમ કે મરામત અથવા નવીનીકરણમાં સમય પસાર થશે. પોતાની ઈચ્છાઓને યાદગાર બનાવવા માટે ખાસ કંઈ કરો, જેમ કે લોંગ ડ્રાઈવ અથવા જીવનસાથીની પસંદનું ભોજન બનાવવું. ખોટી આદતો અને જુગારથી દૂર રહો. મિત્રો અને સગા સંબંધીઓ સાથે મુલાકાતથી સંતોષ મળશે. દિલના સૌથી નજીકના વ્યક્તિ સાથે સમય વિતાવવાથી સંબંધ મજબૂત બનશે. મુશ્કેલી આવે તો હિંમતથી સામનો કરો. કારકિર્દીમાં તારાઓ અનુકૂળ છે. જમીન જાયદાદ અને મિલકત ભવિષ્યમાં લાભ આપશે. યાદ રાખો, મહેનત વગર સફળતા નથી. જૂનો મિત્ર સોનાની જેમ કિંમતી હોય છે.
આજનો સમય જૂની મિત્રતાઓ ફરી જીવંત કરવાનો છે. વિદ્યાર્થીઓ માટે દિવસ શુભ છે અને પ્રતિષ્ઠિત સંસ્થાથી ડિગ્રી અથવા ડિપ્લોમા મળી શકે છે. ભાગીદારી વ્યવસાય લાભદાયી સાબિત થઈ શકે છે. ઓફિસમાં પ્રતિષ્ઠા અને પ્રભાવ જળવાઈ રહેશે. સ્વાસ્થ્યમાં પગમાં હલકી સોજા, મુસાફરીથી થાક અને પાચનમાં નાની તકલીફ થઈ શકે છે. પાણી વધુ પીવું લાભદાયી રહેશે. આજનો ઉપાય, આજે કેળાના વૃક્ષની પૂજા કરો, શુભ રહેશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે.